રાપર તાલુકાના આડેસર ગામમાં ગુનાહિત પ્રવૃત્તિઓમાં સંકળાયેલ ત્રણ શખ્સોના ગેરકાયદેસર બાંધકામો પર બુલડોઝર ફેરવવામાં આવ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને ડીજીપી વિકાસ સહાયના આદેશ અનુસાર આ કાર્યવાહી હાથ ધરવામાં આવી. બોર્ડર રેન્જ આઈજી ચિરાગ કોરડિયા અને પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારના માર્ગદર્શન હેઠળ આડેસર પોલીસ ઇન્સ્પેક્ટર જે એમ વાળાએ આ કામગીરી કરી. આરોપી અયુબ અનવર હિંગોરજા પાંત્રીસો સ્ક્વેર ફૂટમાં સાત ઓરડી, સંડાસ, બાથરૂમ અને હોલનું બાંધકામ કર્યું હતું. નજર મામદ અયુબ હિંગોરજાના બે મકાન અને એક દુકાન તેમજ બાલા રૂપા કોળીનું એક મકાન તોડી પાડવામાં આવ્યું. આ ત્રણેય આરોપીઓ સામે અનેક ગુનાઓ નોંધાયેલા છે. અયુબ અનવર હિંગોરજા સામે પંદર, બાલા રૂપા કોળી સામે એકવીસ અને નજર મામદ હિંગોરજા સામે છ ગુના દાખલ થયેલા છે.